તો સૌરાષ્ટ્રમાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસાદ છે. વરસાદે આજે ઘણા ભાગોમાં વિરામ લીધો, જો કે ભારે વરસાદ બાદ નુકસાન અને હાલાકીના ખરા દ્રશ્યો હવે સામે આવ્યા. ત્રીસ ઇંચ વરસાદ બાદ પોરબંદરમાં ઠેર ઠેર નુકસાન વેરાયું છે. નીચાણવાળા વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. ઘેડ પંથક તળાવમાં પણ જે રીતે પાણી છે, મકાનોમાં હજુ સુધી પાણી ઓસર્યા નથી, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. દ્વારકા, જૂનાગઢ, ગીર સોમનાથ તમામે તમામ પાણીમાં ગરકાવ છે. બીજી તરફ નદી નાળા અને ડેમ છલકાતા પાણીના મોરચે હવે રાહત થઈ ગઈ, પરંતુ જે રીતે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે કે જેના કારણે હાલાકી પડી રહી છે, અવર જવર કરવા માટે પણ તકલીફ પડી રહી છે. છ તસવીરો આપની ટીવી સ્ક્રીન પર કે જ્યાં એક તરફ મુશળધાર વરસાદ કે જે આવનારા સમય માટે ખેડૂતો માટે એક વરસાદની મહેર, મેઘરાજાની મહેર કહી શકાય, પરંતુ અત્યારની જો પરિસ્થિતિની વાત કરીએ તો તેમના ઘરોમાં પાણી છે, ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે કે જેના કારણે હવે ભેજનું પ્રમાણ વધી જતા, માટી ભીની થતા આગામી સમયમાં તે કેવી રીતે પાક લઈ શકશે?